હાલો ભાઈ લોકો, ભાઈ લોક કી બહેનો, તો કેમ છો તમે બધા? I am so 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 sorry, કેમ કે એટલા દિવસથી નહોતો આવ્યો હું. તમે મારી હાલત જોઈ શકો છો, કેવો કેવો હતો ને કેવો થઈ ગયો હું. હવે આજે તો ઘરે બી મારા દીદીને કહેતા હતા કે બીએડ ને બધું સેટ કરાવી લે, તો હવે આપણે કરાવી લેવું. અને સોરી, હું નોરતામાં જાતો નથી. Welcome Navratri થઈ ગઈ છે, પછી નોરતા બી ચાલુ થઈ ગયા, તો બી હું જાતો નથી કે કેમ કે મને મજા નથી આવતી. મજા નથી આવતી એટલે મૂડ નથી મારું. માણસનું મૂડ કેમ ન હોય તમને ખબર છે ને? તમે થોડા ઘણા અપસેટ હોય અથવા તો તમારું મગજ કામ ન કરતો હોય એટલે આપણે નહોતા જાતા. પણ હવે આજે આપણે એવું નક્કી કર્યું છે કે હું મારા માટે ન કરું તો કાંઈ નહીં, પણ તમારા માટે તો મારે કરવું જ પડે. એટલે આજે આપણે બીએડ સેટ કરાવી લઉં. આમ જોવું જોઈએ બદલી, આમ બીએડ હોય તો માણસ બદલી ગઈ નહીં, આખો બદલી ગયો. જો આમ સેટ નથી કર્યું તો કેવું લાગે? પણ આજે આપણે જાશું, સ્પેશિયલી કાર્તિકભાઈને ફોન કરીશું અને સ્પેશિયલી આપણને એ કંઈક મસ્ત બનાવી દે એવું આપણે કંઈક કરીશું. તો હવે આપણે અત્યારે તો દુકાને જઈએ, દુકાન પછી મળીશું કાર્તિકભાઈ પાસે કાં પછી ડાયરેક્ટ નોરતામાં. ઓકે, લવ you. હવે તો આપણો કાર્તિકભાઈને સ્પેશિયલી આપણે બોલાવ્યા છે, આજે શનિવાર છે તો બી, કેમ કે આમ જોવું જોઈએ મારો લુક બહુ ખરાબ છે, એટલે હમણાં બદલી જાય આપણું. અને પછી આપણે બતાવી કે આપણું કેવું થાય એમ. વાળ કપાઈ નાખું વિચારવું હું, કપાઈ નાખું કે ટકો કરી નાખું, કે એમ તો સારો લાગુ હું, પણ આમ ગુંડા ટાઈપ લાગુ હું. તો આપણે જોઈએ કાર્તિકભાઈ આપણને શું કરી દઈએ. ચાલો તો કાર્તિકભાઈ પાસે. તમને કહેતા ભૂલી ગયો, મારા ભાઈઓ તથા ભાઈઓની બહેનો, એ આવડાના હિસાબે ભૂલાઈ ગયું, આ સત્યમના હિસાબે. કેટલા દિવસ પછી વ્લોગ બનાવવા હું સ્પેશિયલ આવ્યો હતો અને કાર્તિકભાઈ તો ભૂલાઈ ગયો.
ભાઈ, થમ્સઅપ મારે પીવું.
હા, લેતા.
કાર્તિકભાઈ જો, કાર્તિકભાઈ એમ તો વાંધો નથી આ વખતે
લાઈટ કરું લાઈટ?
ના ના, એમને મેં તમારો ભાઈ એક નંબર જ લાગે છે.
તો વાંધો નહીં.
હાઈ કરતા આપણે બધા ભાઈને.
ઊંચું ચડાઈ લો પેલા.
અહીંયા પણ.
ચડાઈ તો ભાઈ હરખી ચડાય, વાહ રેડી હો, વાહ ભાઈ વાહ.
બોલે કોઈ?
કોઈ ન બોલે.
તો વાંધો નહીં.
ટેટુનું મશીન પછી આપણે આપવાનું છે હો.
એટલે તો આપણે બોલતા પાછી.
તો આ જોઈ શકો છો આપણા વાળ કપાઈ ગયા. પછી બારે શેમ્પૂનું બધું લેવા ગયું તો એ લઈ લીધું. અને હવે નાહવું પડશે, અત્યારે નાહવું પડશે ને નોરતામાં જવું પડે ત્યારે નાહવું પડશે, કેમ કે નાહ્યા વગર તો મજા આવે નહીં ને. તો હાલો નાહી લઈ, પછી જોઈએ કે કેવું લાગે છે. હલો, જોઈ લ્યો.
વાળ બાળ કાપી લીધા છે ભાઈ. તો આવવાનું થાય જ છે રોયલમાં.
અરે એમાં કેવું થયું ખબર છે? હું તમને હજી કાપવા હજી 2 દી પહેલા તો કાપ્યા.
મારે કાપવા હતા કાર્તિકભાઈ ને, કાર્તિકભાઈ તો હમણાં બહુ, અરે હા ના વધી ગયા.
એ નાગેશભાઈ ને નો હાલે ને એટલા જરાક આમ ફૂલકી ના હાલે.
અરે અરે મારી ઘરે હકીકતમાં હવે હું નવાર ભેગો નહોતો આવતો ને, તો મારે બેને કીધું મને કે તું નોરતા બોરતામાં કાં નથી જતો એમ. તો મારા ઘરે મને કહે ને પછી એને જવાબ દેવા એના કરતાં મેં કીધું હું બધું કરી આવી.
એમાં આવું તો પડે ને ભાઈ, પાસ લીધા હોય તો આવું ના પડે.
બાકી મને એમ જ હતું, મેં કહ્યું આ દાઢીને વાળ વધારવાની વાત છે.
એક સેકન્ડ રેવા દે, એક સેકન્ડ રેવા દે.
તને તો મેં જોયો છે યાર.
વિરાટભાઈ ને મળવા આવ્યા છે.
હા ક્રિસ, હા તને તો મેં જોયા.
હા, બતાવીએ.
તમારો ફેન
એટલો મેં છો કે એટલો બધો પેલા કેવું પડે તારે
મોટો ફેન.
લો
આગે હાલ વિરાટભાઈ મળવા જાય તો અમે આવી ગયા.
આવી જ જવાનું હોય ને યાર.
તો ઉપર લે. હા હા એ તો કહું મેં તને યાદ જોયો તો મને એ યાદ નથી આવતું. એમ કે વિરાટભાઈ પાસે શું
હાલો
નહીં લે,
નહીં લે.
હાલો હાલો, એટલે હું અહીંયા વિરાટભાઈ દુકાન
નહીં લે,
આ હરમાળ હોય ઓલો તો.
ત્યાં ખાલી આવ્યા હતા.
બીજી વાર ખાઈશ કે નહીં?
એ હા,
કઈ ખાઈશ કે નહીં?
કાંઈ નહીં.
કેટલા મળે
આઠમામાં
તો વ્લોગ જોશો કે વિડીયો
લોગે જો, વિડીયો જો.
બધું જોવાનું જોઈને
બે જો? વ્લોગ તો ક્યાં હું મૂકું છું યાર.
આ લોક તો નથી પૂછતા કે એવી હું મજાક કરો છો તમે?
હા યાર જૂના જોતો હોય છે.
તો તું જૂના જોતો હોઈશો.
10 રૂપિયા મૂક્યો જ નથી મેં, 10 15 10 12 રૂપિયા.
હમણાં મેં જોયું નથી હમણાં
એક છોકરી મને ના પાડતી હતી કે તમે વ્લોગ ન બનાવતા.
કા
મને શું ખબર? આ નાગલાને પૂછ, ના પાડ
એનું લોક બનાવવો મારી કે તમે વિડીયો બનાવો.
બોલ.
શું કરવું હવે તું કે
કમેન્ટ કરી કે તમને આમ જ કીધું.
કમેન્ટ કરી હતી યાર. કેવું પડશે એ બેને, બાકી નહીં મેળાવે.
એ તો ખરાબ
લોક બનાવવાના જ હોય એવું થોડી હોય.
હવે બનાવવાના જ હોય ને.
તું કે એમાં જ બનાવી નાખી ભાઈ.
આપણા કહી દે આમાં બધાને કે બ્લોગ જોવાના જ હોય, જોવાની જ વાત છે, કહી દે એમાં.
લોક જોવાના જ ભાગ જો.
હા જોયું ને ભાઈ, એ તો આપણો ભાઈ જ છે, એ તો
તું હવે તું ઓલા ભાઈને કંઈક બોલાવો.
એટલે ભાઈ બોલ, સબસ્ક્રાઇબ કર દે કે.
કૃષ્ણ ભાઈ
સબસ્ક્રાઇબ કરી દો ભાઈ, લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો.
પછી પછી
બધું આવડે. જોયું ને આપણા ભાઈ, બધું આવડે. સોરી ભાઈ લોક, તમને કહેતા તો ભૂલી ગયા અમે બે ભાઈ, કેમ કે જલ્દી જલ્દીમાં. ઓ my God, રોદા તો ઠીક, આમાં છોકરો આમાં પ્રેગ્નન્ટ ઓરતને બહુ તકલીફ પડે.
O my, બહુ રોદા ભાઈ. એ માં ઈ ક્યાં કેવાનું જ હતું આમાં?
હા અરે ખાલી હવે જો મારો ભાઈ નાખે છે કુર્તો પહેર્યો.
કુર્તો જ પહેરવાનો હોય ને આપણે તો યાર.
હા અને આપણે તો જો ત્યાં જઈને તમને આખું બતાડ્યું કે હું આમાં પહેર્યું હોય. રેડી? ત્યાં સુધી આપણા બ્લોગમાં બના રહેજો. અને આપણો પેલું નોરતું હોય આપણું, એમ તો કેટલામાં નોરતું હોય નાગલા?
બીજો
આ ત્રીજું નોરતું હોય પણ આપણું પેલું હોય એમ. ત્યાં જઈને જોઈએ કે હું પરિસ્થિતિ છે.
જો પાતરભાઈ, જો પાતરભાઈ પાસ બીજા બારોબારથી અંદર લેવાની કામગીરી ચાલુ છે.
રાખ ને યાર, બધી કોઈ અત્યારે ફૂલ જ છે.
આ
એ ભાઈ, વ્યવસ્થિત વાત કરો. મને ક્યાં હો પબ્લિક?
આજો.
હા બોલો ભાઈ, હમણાં ઘણા ટાઈમથી તમે મને લોગમાં જોયો નતો, તો હું તમારા સમક્ષ આવી ગયો. મારો ભાઈ જો ખાલી, તો ખાલી જો, આંજો આંજો, આવો ભાઈ. ઓહો, આંજો, મારો ભાઈ બંટીડો લાગે છે, દાઢી બાટી કરાવી આજે ઉપર.
બસ મને શરમ, મને શરમ આવી જાય યાર.
આમ જો, દાઢી બાટી કરાવી. આ મારો ભાઈ મંજી પોતે જો.
અમે ભાઈ હવે
એ તેલગી ઉપર ઉપર, ના ના ના, એ સાગર, એ આપણા સાગરભાઈ જવાબ દેતા નથી.
હેલો, એ દેખાડો બંધ કરો, મારો લોક લેવાનો.
આપણા શહેરની અંદર પોલીસ વિભાગ દ્વારા અને જાગૃત સંસ્થાઓ દ્વારા જે વ્યસનોનું ખૂબ જ પ્રમાણ વધી ગયું છે, એ વ્યસન ઉપર અંકુશ
જો મારો ભાઈ પાતર, જો પાતર તમને કઈક કેવા માંગે તો કઈ હમણાં
હમણાં હમણાં અમારે મારે હે ને ફોટા પાડવા હતા, તમારા ભાઈ વિરાટે કઈ ધ્યાન દીધું નહીં.
આવે તેના માટે ઘણી બધી જાગૃતતા અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. અહીંયા આપણા આ ગ્રાઉન્ડની અંદર પણ
હમણાં હું એના ફોટો પાડી દઈ.
જ્યાં મંજી
આપણી પાસે બ્રેથ એનાલાઇઝર, એટલે કે શ્વાસ
અરે હું ફોટો પાડી દઈ.
હવે આપણા જો
દ્વારા વ્યસન કરેલા વ્યક્તિઓને પકડવાનું યંત્ર આપણી પાસે ઉપલબ્ધ છે.
અમારા યમલ મામા કરો, હાય કરો ગાઈસ ને, હાય કરો યમલ વાલા ગાઈસ ને હાય કરો.
એ ઉપરાંત જો કોઈ ડ્રગ્સનું સેવન કરેલું હોય તો તેના માટેની યુરિન કીટ પણ અહીંયા આપણી પાસે ઉપલબ્ધ છે.
મારા મામા હાય કરો મામા.
બોલા ભાઈ, હાય કરો, હાય.
આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ આવું જણાય તો આપ તરત જ આપની નજીક ઉભેલા કોઈ પણ પોલીસ કર્મીને તેની જાણ કરશો,
એ નાગલા, હાય કર ગાઈસ ને, હાય કર. ઓ કેમ છો ભાઈ લોકો? ભાઈ લોકો ને બહેનો. આપણો ભાઈ જેક સ્પેરો
આ હે આ my son નહીં, my brother.
જેથી કરીને તરત જ તેમનું Breath analyser અથવા કીટ દ્વારા તપાસ કરી અને તેના માટેના યોગ્ય પગલાં લેવામાં આવશે.
મેરા સન કા મેરા સન.
આ બધી જ ફેસિલિટી આપણા ગ્રાઉન્ડની અંદર ઉપસ્થિત છે.
હાલો ભાઈ વિરાટભાઈ, આપણે કેન્ટીન બાજુ આટો લઈ.
આપણા ગ્રાઉન્ડની અંદર.
બ્લોગ બનાવવો હે પણ આ ભાઈ બનાવવા નથી દેતા.
ભાઈ, મારા એક ફોટો મેં કોઈને ના, મેં કોઈને હાથ બાંધ્યા નથી ભાઈ.
પણ ફોન જ અમારી પાસે હોય તો હું પાડી ભાઈ.
હાલો તો હું જાઉં છું.
હા જો, હા જાઓ ભાઈ, જાઓ જા જા, રહીમાં થોડુંક જ ટાઈમ હે. આ મારો ભાઈ માંજી, આ જો મારા બે બોડીગાર્ડ. ગરમી થઈ છે અને વધારે અમે નહીં લાગે, કેમ કે આમાં ઓલું સોંગ વગેરે છે ને તો કોપીરાઇટ આવી જાય. અને વિશાલભાઈ જો રમતા આવડતું નથી.
લોકેશન લોકેશન જોઉં.
તમારા બધાના માટે એક જ માણસ જવાબદાર છે, એ છે નાગેશ સિંગલ. જો લાઈટ સાક્ષી છે વિરાટભાઈની ફોટા વાળવામાં.
મારો ભાઈ છે વિરાટભાઈ, એટલે હું વાતચીત હું હાલતી હતી એ પ્રમાણે
હા, હોય જ ઓલા ભાઈ ભાઈ જા, લઈ લે ફોન એને, જા.
અરે વ્લોગ અમે બનાવવો,
લોક બનાવો હે.
હા
વ્લોગ બનાવવો પણ નાગેશભાઈ વાળવા દેતા નથી.
ના ભાઈ, એવું મારી ભાઈ યાર, લોગ આપણે લોગ બનાવવાનો જ હોય ભાઈ. લોગ આમ જોવું, ખાલી લાઇટ બંધ કરી દીધી.
જો બતાવો લાઇટિંગ. બધા હવે પૂરું થઈ ગયું હે,
હાલે તો મારા છોકરાને લઈ લે. આ મારો છોકરો જ છે, આ મારો છોકરો જ છે, લાગે ને મારા જેવો અને ક્યુટ. હાલો હાલો જોઈએ, હવે પૂરું થઈ ગયું. હાલો લાઈટ ચાલુ.
બધું જોતા જાય ને ભાઈ.
બહાર હાલ બહાર.
ઘડીક થઈને બંધ કરી દે છે.
બધાય બતાવો, લાઈટો બંધ.
લાઈટો બંધ કરી દે છે કે હવે અહીંથી નીકળો એમ કે છે, કેવા માંગે છે બધાય પબ્લિકને. પણ તો પબ્લિક જાતી નથી એમાં. અમુક અમુક વર્લ્ડ કપ લે છે ને અમુક અમુક ફોટા પાડે છે હબાવ, પણ જાતા નથી. આજો આજો, આને ફોટા પાડવાનો શોખ જાગી ગયો, આ ફોટા પાડે.
ગુરુજી, આવા ફૂલ ચોખા તૈયાર થયા હોય તો એકાદો ફોટો તો પાડવો ને યાદી માટે યાર. એકાદો ફોટો તો પાડવો ને સમાજ, સમજો છો તમે? આ લાગણીની વાત છે આ બધી, આ ભાઈઓના પ્રેમની, ભાઈઓના પ્રેમની. અને આ વ્લોગ જોજો, લાઈક, વ્લોગ હે ને તમે બધા જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ખાલી તમે જોઈને ને જાઓ દિવસ, બરાબર? અને કયો બધાને અહીંયા લાઈક કે બધાને વિડીયો લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું કે
લાઈક ને સબસ્ક્રાઇબ.
તમે એને ખાલી જોવો જ છો, બરાબર? મારા ભાઈનો વિડીયો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, ઓકે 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 કરી દીધું સાકર. આમાં હવે કાઢ્યા બહાર ભાઈ ગયા આગળ. અને મારા ભાભી જો અહીંયા રહ્યા. મારા ભાભી એનું મોઢું હંતાડે છે. જો મારા ભાભી એનું મોઢું હંતાડીને રાખે છે. મારો ભાઈ ક્યાં ગયો? હે ડગીભાઈ, એ ડગીભાઈ, જો જો ભાઈ ગયા, જો ભાઈ ગયા, જો જો દેખાઈ ગયા આમાં, દેખાઈ ગયા આમાં, આમાં ઝૂમ થાય ફૂલ. તો ભાઈ લોગ, તો રાત્રે હવે કેટલા વાગે? I think હું 3, 3:30 આવ્યો હતો, તો વ્લોગ ક્યારે મેં પૂરો કરી દીધો મને ખબર નથી. વ્લોગ જેવો આવ્યો એવો તમે જોઈ લેજો. અને નોરતું તો ત્રીજું, બીજું ત્રીજું નોરતું હતું, પણ મારા માટે પેલું જ હતું, તો એના માટે સોરી છે ઘણું બધું, કેમ કે વ્લોગ બરાબર આવ્યો હોય, ન આવ્યો હોય, કેમ કે ફોન બધા લઈ જતા હતા મારા હાથમાંથી, એટલે વ્લોગ બનતો નહોતો. એટલે અને કેમ લાગે છે તમારો ભાઈ, કહેજો. આ હેર સારા લાગે છે ને? અને મેં બી હવે મૂછું રાખવાનું ચાલુ કર્યું હોય, કેમ કે અત્યારે મૂછનો જમાનો છે, તો મૂછું રાખવી પડે. બાકી આપણને કાંઈ શોખ નથી એવો. પછી એવું ન કહેતા કે વિરાટભાઈ કેમ મૂછુમાં આમ તાવ દે હો. રેડી? તો કાંઈ નહીં, બસ આપણો વિડીયો પૂરેપૂરો જોઈ લીધો હોય તો thank you, તમારો બધાનો આભાર. અને બહુ બધું સોરી, એટલા દિવસથી હું વ્લોગ નહોતો બનાવતો એ માટે. તો લવ you છે બધાને. અને નવરાત્રિ કેવી જાય છે તમારી અને મારો વ્લોગ ક્યાં ક્યાંથી જોવો છો એ તમે મને કહેજો. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. ટાટા.